રામ રામ મિત્રો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ બધાને. તો મિત્રો, આજે આપણા kartar ચાર હજારની સર્વિસનું કામ ચાલુ કર્યું છે. આપણા પ્રીત મશીનનું કામ તો ઓલરેડી ઘરે ચાલુ જ છે, અને આજે કરતાર આપણી નવી ગાડીનું રિપેરિંગ કામ, આજે સર્વિસનું કામ ચાલુ કર્યું છે. જો મિત્રો, અને આપણે અહીંયા આગળ ને અહીંયા આગળ મશીન મૂકી રાખ્યું એટલે ધૂળ જામી ગયું. અત્યારે મોર્નિંગ મોર્નિંગમાં હવા મારવાનું કામ ચાલુ છે. સવારના આજે સવારના નવ વાગી ગયા છે ને મસ્ત સુરત દાદા ઉગી ગયા છે. જો ગરમી પણ મસ્ત ચાલુ થઈ જાય છે. બપોરની અંદર એક બે વાગે તો ગરમી ભૂક્કા કાઢી નાખે, રહેવાય નહીં એટલી ગરમી પડે છે. અને આ ગરમીમાં આપણો બાપ દાદાનો ધંધો કરવાનો એટલે કરવો તો પડે જ. જો એકદમ ચટાકેદાર. ચાર પાંચ દિવસ પછી ઘઉં કાપવાનું ચાલુ, મજેદાર મોજ ચાલુ થઈ જશે. જો આ કરતારનો કટર બાર અહીંયા જ મૂકી રાખ્યું છે, પ્રીતનું સોરી પ્રીતનું કટર બાર અહીંયા જ મૂકી રાખ્યું છે, કારણ કે ઘરે જગ્યા નથી હવે બધું સમાય એવું, એટલે અહીંયા ને અહીંયા કટર બાર મૂકી રાખ્યું. આપણા ઘરે પ્રીતનું કામ ચાલુ છે, હું બતાવું તમને. લો જી મિત્રો, ઇસકા ઠેસર લગા દિયા. ઘરનું લગાવી તો એમાંથી ઘઉંનું લગાવી દીધું. સારા બધું જ કામ મશીનનું પતી ગયું, પૂરેપૂરું કમ્પ્લીટ થઈ જાય મશીન. થોડું મોટું થોડું ઘણું કામ બાકી રહ્યું છે મશીનનું, બાકી બધું જ કામ પતી ગયું. આ પાછળના વ્હીલના બેરિંગનું કામ ચાલુ. वीडियो बना रहा हूँ तेरा. नहीं.
ਬੈਰਿੰਗ ਤੇ ਸੱਟ ਲਾਉਣ ਵਾਲੀ ਇੱਧਰ ਇੱਧਰ ਥੱਲੇ ਛੱਡ ਲੈ, ਅੱਗੇ ਨੂੰ ਕੰਮ ਕਰ, ਇੱਧਰ ਸੱਟ ਮਾਰ, ਫੇਰ ਲੋਟ ਆਊਗਾ ਇਹ, ਅੱਗੇ ਥੱਲੇ ਮਾਰੀ।
ਮਾਰ ਕੇ ਹੋਣਾ ਸੇਠਾ ਮੜੀ ਸਾਨੂੰ ਵੀ ਵਿੱਚ ਲੈ ਸੇਠਾ ਯਾਰ।
ક્યાં
हमारे को बीच में ले गया ना।
લે તે તું આ ગયા દેખ લે.
ਦੇਖ ਬੇਟਾ।
લો जी मित्रों, करो चेक, हो गया प्रीत मशीन रेडी, पूरा सर्विस सही से करके कंप्लीट સર્વિસ કરી નાખ્યું ને હવે ચાલુ કરીને ટેસ્ટ કર્યો કે મશીન કમ્પ્લીટ ચાલે છે કે નહીં એમ. હવે કમ્પ્લીટ મશીન ચાલે છે એટલે પેલી ચેન ચેમ અવાજ મારે?
ਪਾਣੀ ਆ ਤਾਂ ਜੀ ਬੜੀ ਬਾਜ ਕਰਦੀ ਆ ਓਏ।
ਤੇ ਫਿਰ ਚੱਲੂਗੀ, ਤੇਲ ਹੁਣ ਪਾਇਆ ਤੇ ਚੱਲੂਗੀ ਹਟੂ।
ਹਾਂ, ਮੇਰੇ ਹਿਸਾਬ ਦੀ ਬਾਲੀ ਕਰ ਕਰਦੀ ਆ ਭੈਣ ਦੇ ਜਾੜਦੀ ਆ ਨਾ।
બહુ જ અવાજ કરતી है.
ਹੋਰ ਹਾਂ, ਇਹਦੇ ਪੱਲੇ ਇੱਕੋ ਜਿਹੇ ਹੋ ਗਏ।
દેખો, અને પાછળના વ્હીલની ગાડીની બેરિંગો સવારમાં નાખી દીધી, ખોલ્યું તું એ રેડી.
ਲੈ ਸਾਲ ਨਹੀਂ ਸੱਟਦੇ। ਉਹ ਕੱਢ ਗਿਆ ਪੱਖੇ ਚ ਮਾਲ, ਉਹ ਪੱਖੇ ਚ ਮਾਲ ਕੱਢ ਗਿਆ।
બસ ખાલી હવે આ સાયણા નાખવાના બાકી રહ્યા છે મશીનમાં,
ਆ ਸਾਡਾ ਫੋਰਮੈਨ ਨੂੰ ਦਿਖਾ ਦੇ, ਫੋਰਮੈਨ ਨੂੰ।
બરાબર ને? જો.
ਮੈਂ ਤਾਂ ਕਾਹਦਾ, ਮੈਂ ਤਾਂ ਉਹਦੇ ਵਾਂਗੂ ਦਿਹਾੜੀਆਂ ਜੀ।
ਇਹ ਸਾਡਾ ਫੋਰਮੈਨ ਹੈ।
ਸਿਰੇ ਯਾਰ ਕਹਿੰਦੇ ਕੁੱਟ ਪੈਣ ਲੱਗ ਗਈ ਬਈ ਇਹ ਨਾ ਸਿਰੇ ਢੋਲਾ। ਇੰਨੀ ਦਾ ਆਪਣਾ ਨਹੀਂ ਸਾਲ ਦੀ।
ਉਹ ਯਾਰ ਮੈਨੂੰ ਪਤਾ ਵਾ ਪਤਾ।
ના, જેટલી દાબ દેશે એટલો કપાશે વધારે.
જો મિત્રો, આ ફીડરની શાફ્ટિંગ બેરિંગ જતી રહી, કોલર જામ થઈ ગયો છે,
ਕਿੱਥੇ ਕਿੱਥੇ ਬਲੌਗ ਪਾਉਂਦਾ।
એટલે આના ગ્રાઇન્ડરથી કાપીને બહાર કાઢવી છે, કારણ કે છેણીની ટકોરથી નીકળતી નથી બેરિંગ, એટલે ગ્રાઇન્ડરથી કાપીને આને કાઢવી છે.
ਬੰਦ ਕਰ ਇਹਨੂੰ, ਉਧਰਲੇ ਥਾਂ ਵੱਢ, ਦੋਵੇਂ ਥਾਂ ਵੱਢ ਲੈਣਾ ਸੈਣੀ ਨਾਲ
પ્રીત મશીનના કટર બારની ફીડરની શાફ્ટિંગ છે, બસો સાત નંબર બેરિંગ.
ਆ ਜੇਬ ਤੇ ਕਾਹਦੇ ਡਬਲ
ਤੇ ਫਿਰ ਹੋਰ ਵੀ ਕਹੀ ਜਾਂਦਾ ਯਾਰ ਇਸ ਤਰ੍ਹਾਂ
ਹੁਣ ਤੂੰ ਸੈਣੀ ਦੇਖ ਇੱਥੇ।
ਸੈਣੀ ਜੀ ਇੱਕ ਥਾਂ ਹੋਰ ਵੱਢ ਲਓ, ਨਹੀਂ ਹੋ ਜੂ ਕੰਮ ਇਹ।
ਉਹ ਨਹੀਂ ਹੁੰਦਾ ਯਾਰ, ਆਪੇ ਪੱਟ ਲੂੰਗਾ ਇਹਨੂੰ। ਹੁਣ ਤੂੰ ਉਹ ਕਰ ਮੜਾ ਸੈਣੀ ਲਿਆ।
ਸਾਰੇ ਬਸ ਅਕੇਲੀ
સુખા સિંહની વીડિયો બનાવ્યો.
ਬਣਾ ਦੇ।
ਹੂੰ ਛਕੜੀ ਤੇਰੀ ਵੀ ਹੁਣ।
કાળી ફાર્મિંગ કેમ છે? કાળી इथे आजा, चा पीना नहीं तेरे को, इथे आजा.
ਕਾਲੀ ਨੂੰ ਬੜਾ ਯਾਦ ਕਰਦਾ ਉਹ।
ਕਾਲੀਆਂ ਲਿਆ ਆਇਆ ਜੀ।
ਹੂੰ।
ਚੱਕ ਲੈ ਗਲਾਸ ਰੇ,
ਮੈਂ ਕਿਹਾ ਕਾਲੀ ਨੇ ਚਾਹ ਨਹੀਂ ਪੀਣੀ, ਮੈਂ ਵਰਤ ਅੱਜ ਕਾਲੀ ਦਾ।
ਚਾਹ ਪੀ ਲੋ ਓਏ।
ਕਾਲੀ ਦਾ ਉਹਨੇ ਬਸ।
ਬੋਗਰਾਂ ਤਾਂ ਗੱਲ ਹੀ ਨਹੀਂ ਰਹੀ ਭੈਣ ਦੀ ਯਾਰ ਦੀ।
ਐਂ ਕਰ, ਗੱਲ ਹੋਰ ਦੇ।
ਹੂੰ। ਹੂੰ।
ਪਹਿਲੇ ਦੀ ਗਰੀਸ ਮਾਰ ਕੇ ਵੇਖ ਪਹਿਲਾਂ, ਵੈਸੇ ਵੀ ਲੰਘਦਾ ਸੀ ਮੈਂ ਖਰਾਬ ਦੇ।
ਮਾਂਗਾ ਵੀ ਤਾਂ ਬਿਲਕੁਲ ਮਾਂਗਾ।
ਹਾਂ, ਦੇਖ ਲੈ।